મને આ વિડીયા શૂટિંગમાં મોટો થવાનો કોઈ ભાવ નથી ભાઈ, પણ હું એક દુખિયારાની માતા સધયું, પણ બરોબર વેળા લઈને આવીશું. જેણે જેણે કદાચ કોઈ ઓતડતી રોયા ને ભાઈ,
માતા બોલે વભળો ને હવે બેઠા બેઠા હાથ જોડો.
ભાઈ જેણે જેણે રોયા, જેનો જેનો સહારો ન રહ્યો, જેને કળશી કટવતી દૂર થઈ ગયો, એનો હું અહુલ ઓસલાર માતા સધયું ભાઈ. બે ઘડી તમારા મહેમાન બતે કદાચ તમારા ભાવથી હું માતા હોય ધોણવા આવીશું. કદાચ મોનવી તો રોવે પણ દેવને જો રોવાનો વારો આવે કરે આવે ભાઈ. જ્યારે વરના વીરવર વીત્યો હોય પણ મારા દેવની કોઈ દાડો કોઈને ખત ઓળખેણ ન કરી હોય, અને જ્યારે મારો ટેમ થાય મને લેવાનો, કદાચ મારો પેલ યાદ આવી જાય ને તો હું લહોણ થયું ભાઈ. પણ બરોબર આ વેળાએ આવીશું અને કોઈ રોતો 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 મારા દરવાજે વળ્યું હશે, એને બાર મહિને મેળા ઘરે જો ખુશીના દાડા ન લાવું તો લહોણાની સધઈને પાવળિયા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, સાગર ગોમડી રૂપિયાથી રાજમહેલ ન બંધાય, ગરીબના ઓતડ ઠાર્યો હોય અને ગરીબની આશી મળે તો તમારી બોતેર પેઢી તરી જાય ભાઈ. ભિખારો બરોબર હું માતા સધઈ છું અને આજની પ્રજા જો કદાચ કોઈ બેઠી છે, મને માતાને કદાચ મને મારો કદાચ ધોણ યાદ આવી છે, હું સધઈ માતા હોય બે ઘડી વેળા લઈને આવીશું. તરતો ભાઈ બરોબર સમય આવશે, ટૂંક સમયની અંદર હજારોની વસ્તી મેળો ભર્યો છે, પણ જે દાડે મારી લવણની સધીની બેઠક થાય એ દાડે વસ્તીને પગ દેવાની જગ્યા ને રાખું માતા સધયું ભાઈ. ભાઈ જે દાડે હોય પાવઠી પૂરીને બેહું એટલે મગસી મુના કોઈ દાડો કમી નહીં મેલું. હું એક ગરીબ ઘરની માતા સધયું. સંજય નોણી બાધા દોયડા દેવા કદી કોઈને ઘરે નહીં જી ભાઈ. કોઈ એને કીધું કે તમે મારી બાધા લેજો, જેણે બાધા લીધી એણે એમને કીધું કે તું આ કરજે ભાઈ, કે તું મારી રમેળ કરજે, તું મારો પ્રસંગ કર દે.
મેં આટલી વસ્તી આવે, દીકરાના દીકરા આલ્યા, અનેકન વજિયા મેણે ભાજ્ય ભાઈ. મેં ખાલી ગાય સિવા કોઈ પોનવેરો કર્યો નથી ભાઈ. મારી ગાય મારું કબૂતરું કરી કરી કરીને આ વસ્તીને દુઃખ ભાગે એ માતા સધયું. પણ વસ્તીને કહું કે સાચી નીતિથી આવજો, સાચા ધર્મથી આવો, દુઃખ મટાડવા આવો તો મારા દેવના દીવાન ઓળખીને આવજો ભાઈ. ભાઈ મારો મેળો હોય એ હજારો વસ્તી આવે, પણ સંજય નોની આંખે કદાચ મેં માતાએ કીધેલું હોય કે સંજય નોની કોઈ દાડો આંખે તારી નમતી નહીં આવે, અને આવા પણ નહીં દઉં. હું માતા સધઈ હશું. સાગર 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 ઓય કને એટલા ભાવિક બેઠા, હું માતા સધઈ આવી છું બરોબર. અને મારો ભગવાન લઈને આવી છું પીએ પટેલ શંકર. આજ વરનો વર વીતી ગયા, દુઃખ મટી જાય એટલે મને કદાચ ભૂલી જાય, પણ તમે કદાચ આજ મારી વિશ્વમાં દસ દસ બાર બાર વર્તી કદાચ મારા સદઈ હોમાં કદાચ નજર ખોલીને બેઠા હશો, મારા સિવાય તમને કોઈ બીજી મનમાં વાત નહીં હોય તો મોનાભાઈ આ ધોનેરાનું આખું ગ્રુપને હું માતા સદઈ એમ કહું કે તમે મન મોની હશે અને ભીડ પડે ને કદાચ યાદ કરી જોજે, લહોણાની માતા સદઈ બે ઘડી નવરીઓ ભેળી સાવ કરું તો મારું ધૂણ લાજે ભાઈ. અને તમારી પરંપરા મારી ભગવાન આબરૂ રાખશે ભાઈ. તે રઘુ ખૂબ સારું ભાઈ.
બોલો સતી માત કી. કે લવણ ન શેડ માડી ડેઢા ગો મે આયો હો, લવણ ન શેડ માડી ડેઢા ગો આયો, એ ઉલવા ઘેર તારો વાહો રે. રમો રમો ને મારી સધીની વેળા, રમો રમો ને મારી સધીની વેળા.
જય સધીમાં.
અલ્યા સધી વાલી હોય બધા બે હાથ ઊંચા કરો. એ ખમા
બીડી હાલજે ભાઈ. એ મહેમાના, મારી નાથ પરનાથ ગોમના વાસીઓ બુરા ને બોલું ભાઈ, મેળે જો તો લાખો વસ્તી છે તો મન સધીન ભોન હશે ભાઈ. તમારી લાજ રાખું ભાઈ. તમે કદાચ મન માતા મોની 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 કદાચ અડધી રાત થી છે
માડી
અને કદાચ ત્રણ વાગવા આયા છે તો મારો મેળો માથે ટગર ટગર જોઈ રહ્યો હશે તો હું તમારી લાજ રાખું ભાઈ.
મામા મામા મામા
એ અલા શીરાનું કોઈ દાડો શાક નો થાય, શીરાનું કોઈ દાડો ગોમડી શાક ના થાય, લવણની સદી તારી વાતો ના થાય.
એ વાત ના થાય તારા સોગન ના ખવાય, વાત ના થાય તારા સોગન ના ખવાય. શીરાનો કોઈ દાડો જોરા શાક ના થાય, શીરાનો કોઈ દાડો શાક ના થાય. ના સધી વાલી હોય આકોટા કરો. એ દેવીની વાત ના થાય.
મારી વાલી સધી તારી વાતો ના થાય.
એ મહેમાનો, બરોબર આ કુવાસી આવી છે સબની હું માતા સદઈ ખમા કહું ગોકળ. હું ગરીબની માતા સદૈયું અને કદાચ તમે તમે ત્રણ કદાચ વાગવાના સમય ઢુકડા આયા અને હું સદઈ માતા હોય આવી છું અને આજના ટેમે હું માતા સદઈ એમ કહીને જાઉં કે તમે સપને નહીં વિચાર્યું હોય એવી તમારી વાત બનાવું એવું સદઈ માતા કહું ભાઈ. ભાઈ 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 ખૂબ સારું રહેશે, સારું રહેશે, સારું રહેશે, સારું રહેશે.
આવજે મારા ભાઈબંધની, મારા કાળી રાતનો સાગર કાગળ આવજે. એ શંકર મારો અડધી રાતનો ગાથા હો. કમા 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 કમા.
ખૂબ સારું મગસી સંજયભાઈ, બરોબર મારી વેળા બોલતી હોય. અન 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 બાઈવાળાના અરબારીઓ કિરણ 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 જો આ વેળાએ હું માતા સધઈ આવી છું. સાગર ગોમડી જેના જેના મેં હાથ પકડ્યા એના વખા સાથી ઠોકી કીધું છે, એના વખા મટાડી ઘરે આવીશું ભાઈ. ભાઈ
મરેલો મળદ બેઠ કરનારી એ સધી રવિ ધૂણવા હીરો. વાહ વડવા એ વાહ જોરા ખમા ખમા ખમા.
જાઓ જાઓ.
ભાઈ, આજ તો મારી રમેળ હે, આજ તો ખુશીના દાડામાં ખમા ખમા જ કહેવાની હે ભાઈ. ભાઈ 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 ભાઈ
અવાજ થોડો ઓછો કરજો.
અવાજ ના કરો, અવાજ ના કરો, અવાજ ના કરો, અવાજ ના કરો.
સાગર આર્યાબાઈ આવે એના એની પ્રજા એનું કુટુંબ ગોડી નકલ કહેતું હતું. હાલ ગોડી હે. હા બેન, હવે ગોડી કોઈ કે તન હું માતા સધયું ચોવીસ કલાક ધૂણતી હતી, ચોવીસ કલાક આકોટા કરતી હતી. મેં સધઈ માતાએ બોલ્યા વેણ પડ્યો હશે, હાલ બંધ. હું સધઈ માતા હું, જો હું મારા કોલમાં આવી હોય તો બંધ થઈ જાતે. હાથ તો હાથ જોડો, નમો ભગવાન ધકલ અરજ કરો. એક દેરું નહીં હલવા દઉં, તમે તમારા મન ઢીલો નહીં કરો તો ભાઈ.
એ માં સધી બોલી એટલે જિંદગીમાં ઝૂંપડાના બંગલા બનાયા. દેવી દુનિયા ઓળખતી નથી ભોણિયા, એ વિદ્યા જગત ઓળખવા મોડી રો. વાહ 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 વજા
વાહ ભાઈ ગાડા,
કમા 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 કમા.
ખમા
માં મળે તો ભવો ભવ તું સધી મળજો, અવતાર આલે તો ડેઢા ગોમ લખજો. ઉલવાની ઝેણી ઝેણી જમીમો મારા અરે રે નોનો કુટુંબ સુખી કુટુંબ લખજો. એ લખે તો લવણી જગસીની માતા કર્મે લખજો.
જય સધીમા.
હે પાવળિયા,
અડી
બરોબર મારી વેળા બોલતી છે. કદાચ ભાઈ આ પોનાસા પોનાસાના એક પગે ઊભો હોય, માથે હાથ જોડતો હોય, હું માતા સદૈવ હોય આવી છું. એટલી ઉંમરમાં તારે તપસ્યા એવી નહીં કરવી માતા સદૈવ. ભાઈ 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 બરોબર મારી વેળા લઈને હું આવીશું.
અહીંયા દરેક ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે ભુવાજીનો અબળો અવાજ ઓછો કરો.
કોના આ પોનાસાના વિષ્ણુએ માતા સધઈ આવીશું ભાઈ.
એ વાતો ઓછી કર દઉં. બાબુ કહેજો બાબુ.
હવે અવાજ ઓછો ન કરો તો સધીમાના હમસે હો, કોઈ બોલતા જ નહીં. ભગા કહેજો હમણાં.
ભાઈ બેન કેટલા દાડાથી ખાવાની ખાતી? પંદરે દિન થયા રોટી ખાધા. હા, મહિનાથી તો ખાતી હતી પણ દસ દાડાથી તો ગતું. મને બધું ખબર હે. પહેલી વખત આવી બેન ડેઢા મંદિર પહેલી વખત પાડ્યું. ભુવાને તારે હજી વાત કોઈ નથી તો હું માતા હોય સધઈ આવી છું. તો પગે લાગવા આવી એટલે જ મેં કહી દીધું કે તારું પેટમાં ભૂખ હે, માતા સધઈ આવ્યું. હા, જો ભૂખ ન ભાળું, કુવાસીનું ઓતડું ન ભાળું તો મારો અવતાર લાજે ધોણવાનો ભાઈ.
પણ માડી આ તો ચાહલ ચિઠ્ઠી મોકલે, હરે રે તું તો વાંચજે નવ ઘડવી, પણ સિદ્ધમાં એ સિદ્ધમાં રોકી ઓલે મને શું મરે. હરે રે મને હાલવા નો દે હમીર.
સિકોતર માતા, ગોગો મહારાજ, સધઈ માતા ચો હે બેન? હે ગોગો હે ગોગો હે ગોગો હે સિકોતર માતા, ગોગો મહારાજ, સધઈ માતા, ચેહર થો જગ થપણ ઉતરની ગોગા ભેળી હેજ ભાઈ. પણ બા મોનવામાં મોનવામાં ઘણો ફેર પડી ગયો. મોનવાને પૂજવામાં ફેર પડી ગયો. બા વાત હાસી? હા, વાત હાસી. માતા સધઈ આવ્યું.